હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વખતે આપણે તમારી માટે ફરી એકવાર બાટિકના ડ્રેસ મટીરિયલ લઈને આવી ગયા છીએ. પણ બાટિકના ડ્રેસ મટીરિયલ તો લાવ્યા છીએ, પણ આપણને એમાં સેલ્ફ વર્ક મળવાનું છે, પ્લસ ટીકી વર્ક મળવાનું છે. વેક્સ બાટિક આવશે અને પ્લસ એમાં ટીકી વર્ક મળવાનું છે. જેમાં આપણને આમાં મિત્રો 10 પીસનો સેટ રહેવાનો છે ને હવે હું એકાદ પીસ આમાં આપણને ખોલીને બતાવીશ. તો અમે આપણા ટોપની વાત કરીએ તો આ રીતનું ટોપ રહેવાનું છે વેક્સ બાટિકમાં. પ્યોર કેમરિક બાટિક ઉપર આવશે. આ ટોપ આવશે. ટોપમાં આપણને આ રીતનું સેલ્ફ વર્ક મળશે, પ્લસ એમાં આપણને ટીકીનું કામ છે, પ્લસ આમાં આપણને દામન પણ મળી જશે. ટોપનું કાપડ આપણને આમાં 2.5 મીટર એપ્રોક્સ મળશે અને એનો દુપટ્ટો તો એકદમ લાજવાબ છે. ફેન્સી દુપટ્ટો છે ગઢવાલમાં, ટ્રેડિશનલ લુકમાં. આ એનો દુપટ્ટો આવશે અને આ એની બોટમ આવશે, જે આપણને ત્રણેય વસ્તુ સિમિલરમાં મળવાની છે. બોટમ પ્રિન્ટેડ મળશે. બોટમના કપડાની વાત કરીએ તો 2થી 2.25 મીટર એપ્રોક્સ બોટમનું કપડું આવશે અને દુપટ્ટો 2.25 મીટર આવશે. આ રીતનો આપણને કોન્સેપ્ટ મળવાનો છે સિમિલર ચાર્ટમાં. તો મિત્રો, આમાં આપણને દસે દસ પીસમાં સેમ ડિઝાઇન જ રહેવાની છે, એટલે હું આપણને આના એક એક કલર બતાવી દઈશ. એક આ ઓરેન્જ કલર ઉપર આવવાનો છે. બધામાં આપણને આમાં ગઢવાલનો દુપટ્ટો મળવાનો છે. એક આ છે પેરોટ કલર ઉપર. એક આ કલર આવશે, ક્રીમ કલર. એક આ કલર મળવાનો છે, પિંક કલર. પછી એક આ બ્લુ કલર મળવાનો છે. એક આ ગ્રે કલર છે. એક આ પીચ કલર છે. બધા એકથી વધુ એક અને લાજવાબ કલરમાં આવી ગયું છે, બાટિકમાં નવું કોમ્બિનેશન સાથે અને એકદમ ડિફરન્ટ વર્કમાં. તો મિત્રો, આ રીતનો 10 પીસનો સેટ રહેવાનો છે. મિત્રો, તમે જો ખરીદી કરવા માંગતા હોય તો મારા ડિસ્ક્રિપ્શન જેનો કોન્ટેક્ટ કરો અને પાર્સલ પણ મગાવી શકો છો તમે. Thank you.